રામ રામ ને સીતારામ મિત્રો. તો આપણે આજે જે બ્લોક બનાવી રહ્યા છીએ એ છે શેણા માટેનો પૈસા. તો મિત્રો, આ શેણા છે ને ત્રણ વળે વાવેલા છે આપણે, તમે જોઈ શકો છો. અને આમાં ઝીણા ઝીણા પોપટા પણ બેસી ગયા છે. હવે મિત્રો, આમાં છે ને હું તમને આની આ જે શેણા વાવ્યા ને એની સલાહ તમને આપું. તો અત્યારે હાલની તકે જે તમે પાણી આમાં વાળો ને, 18 દિવસે પાવાનું એક ફેરો. 18 દિવસે પાવો ને એટલે જો તમારે શેણાનો ઉતારો લેવો હોય તો 18 દિવસે પાવાનું. અને મિત્રો, આ શેણાની અંદર છે ને અત્યારે ખાર બેસી ગયો છે ફૂલમ ફૂલ. અને એક એગ્રોમાં દવા મળે, દવાનું નામ તમને નામ જો તમને કહું, કોઈ પણ એગ્રોની અંદર તમારે વ્યૂ જવાનું, કોઈ પણ સિટીની અંદર ગ્રંથ કિંગ નામની પડીકી આવે, જો કે માર્કેટમાં 100-200 રૂપિયા મળી જાય. એ તમારે આ એવડા સીણા થયા હોય ને એવડા, તો તમારે આખી પડીકી નાખવાની, એટલે 20 લીટર જે કંઈ પંપ આવતો હોય એ તમારે એક પંપ થાય. એટલે માનો કે આ 6-7 વીઘાના સીણા છે, એટલે વીઘે 12 પંપ જોઈએ, એટલે તમારે 2200 રૂપિયાની દવા જોઈએ. પણ 2200 સામે મિત્રો આ વીઘે છે ને, તમે આમ હિસાબ મારો ને તો વીઘે આ શીણા કમસે કમ 25થી 30 મણનો ઉતારો આવે. આપણો પોતાનો અનુભવ છે, 1.5 વીઘાના શીણા આપણે વાવેલા અને 42 મણ થયા હતા, 42થી 45 મણ. એટલે માર્કેટની અંદર તમારે જો શીણાનો શીણો મોટો થાય, બીજા નંબરમાં કે આ શીણાની અંદર તમારે છે ને ગ્રંથ કિંગ નામની જે પાવડર આવે એ, એટલે જો કે મિત્રો એ પાવડર તમે હર કોઈ વસ્તુમાં નાખી શકો. ખેતીવાડીની તમામે તમામ, તમે ધાણા વાવ્યા હોય, જીરું વાવ્યું હોય, શીણા છે, બકાલું A to Z છે. પછી આંબા, જે અત્યારે આંબાની સિઝન ચાલે છે, મોર આવ્યા હોય, મોર ખરી જતા હોય, એના માટે આપણે એનો પણ એક બ્લોક બનાવી મેલશું. એ ગ્રંથકામનો, ગ્રંથ કિંગનો જે પાવડર આવે એ બધી ખેતીવાડીની જેટલી તમે વાવો, કોઈ પણ ઉત્પાદન લેતા હોય, એમાં તમામ પ્રકારના વાવેતરમાં એ ગ્રંથ કિંગ નામની દવા જે પાવડર આવે એ બધે કામ કરે છે. એટલે ખાસ કરીને મિત્રો આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને ખેડૂત સુધી પહોંચાડજો, જેથી કરીને નાના ખેડૂત હોય એના માટે તો ખાસ કામનો છે આ. જો કે તમે ડીએપી યુરિયા તમે વધારે પડતું નાખતા હોય એની જગ્યાએ તમે આ દવાનો છંટકાવ કરો.
અને હવે જે આ ગ્રંથ કિંગ નામની દવા તમને મેં કીધું એ છાંટવાની કઈ રીતે છે, તો છાંટવાની મિત્રો એ રીતે છે કે તમારે માનો કે આજે રવિવાર છે, 4 તારીખને રવિવાર છે, બરાબર? તો તમારે આજે જે દવા છાંટવી હોય, દાખલા તરીકે આજે દવા છાંટવી હોય તો તમારે 4 દિવસે પાણી પાવાનું. દવા છાંટ્યા પછી 4 દિવસે પાવાનું, અથવા પાણી પાઈ દીધું હોય તો થોડાક દી ખમી જવાનું, પાછો પાણીનો વારો આવે છાંટવાનો, એટલે 4 દિવસની વાર હોય ને ત્યાં દવા છાંટી દેવાની. આ જે ગ્રંથ કિંગ નામનો પાવડર કહું ને એ દવા છાંટ્યા પછી તમારે પાણી પાવાનું રહેશે. અને પાવડર એટલો આપણે કોઈ એડવર્ટાઇઝ નથી કરતા, પણ આપણે આ તો ખુદનો અનુભવ છે. તમે અનેક જાતની દવાઓ છાંટો એમાં થોડુંક તમને ઓલું કેવરાવે, પણ મિત્રો એક ફેરું ખાસ તમે આ જે ગ્રંથ કિંગ નામનો પાવડર આવે ને એ છાંટો ને એટલે તમને એક ફેરું ઝાઝું નહીં, આપણે એક પડીકી લાવીને અને એક જ વીઘામાં છાંટો, અડધા વીઘામાં 10 કેરા 5 કેરા જે જેટલી દવા થાય ને એટલામાં છાંટો, એટલે તમને આમ અનુભવ કરો, પછી તમને એમ થાય કે હવે આપણને સારું લાગે છે તો 5 પડીકી મંગવીને છાંટી દેવાની. જે તમારે 2 વીઘા 5 વીઘા જે હોય એમાં આપણને ખબર પડતી હોય કે ભાઈ આમાં 5 7 પંપ જોઈએ છે તો 7 પડીકી મંગાવવાની, 8 પંપ જોતા હોય તો 8. પણ કમસે કમ દોઢક મહિનાના સીણા હોય ને એવડા એવડા, જુઓ આ તમે જોઈ શકો છો, હું દેખાડું તમને, આ દોઢ વેત દોઢ બે વેતના સીણા થયા, એટલે આમાં આખી પડીકી નાખવી પડે. પછી માનો કે નાનો છોડવો હોય તો એમાં અડધી પડીકી, એક વેતનો છોડવો હોય તો એમાં અડધી પડીકી નાખવાની, પણ બે વેતનો છોડવો હોય, મોટા સીણા થઈ ગયા હોય, ફૂલડા બુલડા ને ઝીણા ઝીણા દોડો આવી ગયા હોય તો આખી પડીકી નાખવાની. તો મિત્રો આપણો બ્લોક આ ખેતીવાડીનો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો. અવનવાર ખેતીવાડીના બ્લોક આપણે મેલતા રહીએ છીએ. જો કે આપણે જનરલ બ્લોક બનાવીએ છીએ, A to Z ગમે એ વસ્તુના. તો રામ રામ ને સીતારામ મિત્રો. આ છે આપણા શેણ્યા અને અઢળક પાક લ્યો એવી ભગવાન પાસેથી પ્રાર્થના કરી છે તમામ ખેડૂને. અને અવનવી આવી દવાઓ વિચારી કાઢવીને નાખો ખેતરમાં. રામ રામ ને સીતારામ મિત્રો. શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો આપણા બ્લોગને.